નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં જિલ્લાપંચાયતની સાયકલ હરાજીનો ફિયાસ્કો થયો છે. સરકારી સાયકલોની હરાજી મામલે આખરે હરાજી રદ કરવામાં આવી. હરાજીમાં આવેલ વેપારીઓને 900 રૂપિયામાં એક સાયકલ ખરીદવાની ના પાડી. એક સાયકલના 400 રૂપિયા હોય તો જ ખરીદવા સંમતિ છે. તમામ બિલ્ડરો એકજૂથ થતાં જ હરાજી રદ કરવામાં આવી. છોટાઉદેપુરમાં આવી સાયકલો 400 રૂપિયામાં મળી હતી, બિલ્ડર દ્વારા કહેવામાં આવ્યું. હવે આગામી સમયમાં નવા અપસેટ વેલ્યુ નક્કી કરી અને હરાજી કરવામાં આવશે.
સાયકલની આજે હરાજી હતી, 900 રૂપિયા અપસેટ વેલ્યુ નક્કી કરી હતી, પરંતુ પાંચેક વેપારીઓ આવેલ છે, એમ કે છે આ ભાવે અમને પોસાતું નથી. એ બાબતે એમને લખાણ આપેલ છે, જે અંતર્ગત હવે આપણે ફરીથી કાર્યવાહી કરીશું.
ક્યારે કરવામાં આવશે?
નેક્સ્ટ ટાઈમ ફરીથી આપણે અપસેટ વેલ્યુ નક્કી કરીશું, ફરી એ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે અને જાહેર નિવેદન આપવામાં આવશે. Thank you.
Yakutpura. આ 900 रुपया भाव लेला છે. अब साइकिल का 900 रुपया भाव तो कोई चलने का नहीं। अब 400 रुपये हो ना तो अपने इसके कुछ आगे कुछ होए भी तो इतना सारा 900 रुपये तो बहुत ज़्यादा भाव है, ना पहुँचा ये हराजी वो भी रद्द, वो भी रद्द, आ भी रद्द ही થશે.
સાહેબ, એમાં એવું છે કે હરાજીમાં આપણે એફસેટ વેલ્યુ એ લોકોએ 900 રૂપિયા રાખી છે. 995 સાયકલો છે. હવે છોટાઉદેપુરમાં હરાજી થયેલી, કંઈ 400 રૂપિયા હરાજી એફસેટ વેલ્યુ રાખેલી, અહીં 900 રૂપિયા રાખી છે, એટલા માટે અમે ના પાડી. અમે પાંચ અહીં વેપારી, કંઈ કોઈ વેપારી ના આવે ને સાહેબ, એફસેટ વેલ્યુ એટલી બધી છે. અમે તો ધંધાવાળા માણસ છે, અમારે તો આવવું પડે. સાહેબ જોડે વાત કરવાની હતી, એટલા માટે અમે લોકો આવ્યા કે એફસેટ વેલ્યુ કમ કરો તો કંઈ થાય. ડિપોઝિટ પણ ભરી છે, 10-10 હજાર રૂપિયા ડિપોઝિટ ભરેલી છે. હા, 300થી 400 રૂપિયા હોય તો સાહેબ આપણે પણ એમાં એ પાડે છે, પણ હવે એફસેટ વેલ્યુ લોકો 900 રૂપિયા રાખી છે તો આપણને નહીં પોસાય, એટલા માટે ના પાડે, હરાજી કેન્સલ કરી.